છે કોઈ કાપડ વાળો?
હે કાપડ લ્યો ને ભાઈ, કાપડ લ્યો.
કાપડ લ્યો ને ભાઈ, કાપડ લ્યો,
રાજમાં કાપડ
એ રાજાના રાજમાં કાપડ લ્યો.
લાલ લાલ કેટલો ભરેલો કાપડ આવી ગયો કાપડ.
ફેન્સી કોટન જે સણિયા બ્લાઉઝ જોવા એ માગો, મન ફાવે એ માગી લો.
હે એમ
હવે ઉતારે પચાસ વાળું. ના ના બાપા,
હું વેચેલા
હલે પચી વારિયા પચાસ વારિયા બતાવો અમે નાલ.
તું હું વેચે ઈ તો પેલા કે.
કારું ના હું બક બક કરવી છે એમ.
ઓલો તો કાંઈક જીન્સ ને એવું કોટન ને એવું નથી મારે જોતું કાંઈ.
કાપડ કાપડ કાપડ.
કાપડ વેચે છે એટલે તો આમ જો
હા પાપડ. હે હા
હું કહું સાંભળ પેલા, તારી આગળ લીલું ઈરસીનું ભરેલું અને હવા વાર કાપડ મળે જોવે છે તો બતાય.
હા મળી જાય છે. હા હમણાં જો અમારા પચાસ વારિયા પચીસ વારિયાને બતાવવા મને.
હે એટલે પણ મેં કાપડ કેવું માગ્યું? પણ કાપડ કેવું માગ્યું એ તો કે.
ભરેલું તો છે,
એમ કેવું માગ્યું મેં? છે તારી આગળ કાપડ?
કાપડ હોય ને તો કાપડ વેચી તો કાપડ ન હોય.
એમ પણ કેવું કાપડ મેં માગ્યું?
પકડવા મળો. હાલો પેલા તમારે જોવે કેવું હોય?
મારે લીલું ને હિરસીરનું ભરેલું.
ઉભો રહો, બીજું લેતા
હા બરાબર છે.
ઉભો રહે, જો ઊંધું છે.
હે
લીલું ને તમતમતું.
ઉભો રહે ઘડીયા.
આપો આપો.
કાપડ ના જોવું પેલા.
હે
પકડો હાલો, તમારા માપનો જ છે.
હે એટલે મેં કેવું માગ્યું?
લીલો
અને હિરસીરનું ભરેલું.
તો આ ભરેલું તો છે આને. આમ જો એકવાર આ બે પટ્ટી છે ની ભરાવી.
ત્યાં જોતો
ભાઈ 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 ભાઈ, હવે રેવા દો. હું જાઉં ને હાલ હું જાઉં.
કેવું છે?
ક્વોલિટી માલ ક્વોલિટી.
આખું વિસીન લઈ લે.
એ ભાઈ આ ભરેલું છે કે નહીં? આ ભરેલું કહેવાય ને. જો આ ભરેલું હો માલ ગુલાબ ફૂલ નવો નોરતા વયા ગયા. ભર્યો તો પણ હાથ તો લ્યો, માપ તો કાઢવું પડશે ને થાય. પણ ઊભા રહ્યો ને. ત્યાં આ થોડોક ટૂંકો પડે છે. ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો.
દિવાળી ઓફર.
અરે બમ્પર ઓફર. આ વોટરપ્રૂફ આવે, આમાં મછરા નો કવડે, મછરા કવડે તો આગા વયા જાય.
હા,
ત્યાં જોજો. હા, વોટરપ્રૂફ વોટરપ્રૂફ પાંચસો ના ત્રણ, પાંચસો ના ત્રણ.
કેવું માગ્યું મેં કાપડ?
આ તો કાળું છે.
હે
ક્યાં લાપા આપણો માલ નથી લેવો. છે તમારે બાબલો છે, બાબલી છે, છોકરો છે કે છોકરી છે?
હે તને?
છે ને તો આ પહેરાઈ દેજો ને.
હા એમ લાય
હા ખાલી હે સાડી સાતસો જ છે, પણ કહેતા નહીં.
હું ભાવ છે? હું ભાવ છે?
લાય પણ પણ લાય તો ખરી.
ખાલી સાડી સાતસો. ઉભા રહો, હું હાથ નખાવું. ઉભા રહો, ઉભા રહો શેઠ, ઉભા. ઓલા એ
પેલા લાય અહીંયા. આ કેવું છે જોતો?
પણ તમારા હાથમાં નથી જાતું.
એ ફાડી ન નાખે હો, ધ્યાન રાખજે.
આ તો છોકરા હાટું કહું છું હું પણ શેઠ. પણ
કેવું છે?
પણ લેવા તો જો, પણ ઉભી રહી ને
હજી બળે.
પછી મળ્યા પરપર્યું.
લઈ લે લઈ લે
પણ
લઈ લે.
ક્યાં તું કાઢે એવા હું લખાણ ઊભો થાય તો તું મારી ઊભું જ નથી થવું. એ છે તમારે છે તમારે ઘરવાળી વહુ કે પત્ની? અરે વાહ, જગો મગો કલર જાય તો પૈસા પાછા.
બીજી વાર આવ્યું.
આમાં હાલશે.
એ આ એક તો તૂટલી છે એટલે દસ રૂપિયા કાઢી દે. એક બાજુ જ છે ડિસ્કાઉન્ટ.
એમ, પણ બીજી વાર આવ્યું ઈ.
બીજી વખત હું નતો ને
હે,
પણ હું શીખવાડું જાઉં. તમારું આરામ નથી લાવી.
કાપડ કેવું માંગ્યું મેં?
આ લીલું કહેવાય.
હા,
એ ભાઈ આ લીલું છે કે નહીં?
લીલું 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 કાપ.
હા જો
એ સીરેલું છે જોતો.
આપણા શેઠ બતાવી દે. હાલો શેઠ,
તમારે હું જે કરવું એ કરો.
આપણા શેઠ બતાવી દે.
લે હવે હું બતાવી દઉં.
ઈ પહેરાવી જ દે.
પહેરાઈ દો ડાયરેક્ટ, નો પહેરે તો ઓઢાડી દો.
જો હાથ નાખો તો આ ભાઈ અહીં આ અહીં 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 હાથ નાખવાનો.
પણ મેં કાપડ કેવું માંગ્યું એ તને કે ને
બતાવું તો શું હું, આ
આ તો નવી વેરાયટી આવી.
જોતો ખરા.
મારો ધંધો છે તો આમ
એમ છે, એટલે આ લીલું કાપડ છે.
મારે કશું પડશે.
એ ઈ જાગીને આવ્યો એટલે શેઠને ખબર ના પડતી.
એ શેઠ આ તો નવો માલ આવ્યો છે, દુબઈ થી મંગાવ્યો
હા એમ
હે,
અને તમને દેખાડવી.
દુબઈ દો
તું કરી લે.
હું મને કાંઈ નથી મારે.
એટલે હાલે હાલે ઉભો રે, પહેરાવી બતાવી દે ને.
હાલો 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 ક્યાં એનું પણ એલબા.
લે
એનું દસ ટકા ડિસ્કાઉન્ટ કરી દેજો, બટન ના એનું.
હા ક્યાં વરાજો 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 ક્યાં વરાજો
જો
તારે આગળ લીલું કાપડ છે કે નથી?
જો પણ સારું છે કે નહીં?
હા,
રાજુ
રાજુ ક્યાં વરાજો. તમારે જવું છે?
એને પહેરાવી લઈ તો
ઈ તો જોકર લાગશે.
લ્યો હવે પહેરી જુઓ.
તારે આગળ લીલું કાપડ છે કે નથી?
આને બતાવી છે તો એમ કે
એ ભાઈ શેઠ આપી દો ને હવે આ બાપલિયા.
આવી દો.
હા આપી દો ને. બરાબર બે ક્વોલિટી છે, એક હાજી બતાવું માની છે. જો જો આ લીલું અને થોડું પાતળું, કોઈ કહેતા નહીં. એટલે એમ કહું સો સો કરી હારી પાંચ રૂપિયા કાપી દે, કોઈ તમારો દાદો નહીં ઝાડો કરે. એટલે મારો દાદો એટલે પાંચ રૂપિયા કાપી દો મારો બાપલિયો.
એટલે તારે આગળ હીરસીનું ભરેલું છે કે નથી?
હીરા જો ભરેલું છે અને તબકડું છે અને વચ્ચે શું છે? આ
પણ
હાલો
પાંદડી પાંદડી.
પાંદડી પાંદડી લીલી પીળી પાંદડી.
એ હવા વાર નથી, મારે હવા વાર જો
હે
હવે તમે લીલું કીધું, લીલું તો બતાવી છે.
હાલો ભાઈ આપી દો ને. હાલો આને ભર્યા કરી છે હવે. હાલો લીલું લીલું.
બા આ જોવે.
બતાય બતાય તો પેલા મોઢામાંથી બકતી નો હોય એ જોવે છે.
લે
નાખો નાખો એક તમારી હાહુ ના આમ
હાવું વાલી લાગ્યા.
વાલી તો છે ને થોડી દીધી હોય વાલી તો ને જા છે પણ આપું ના પણ
આવે ને પાવે
શેઠ આપું છો જો શેઠ, નો મહેરબાની કરી મારતા ને હો, બરોબર ને શેઠ?
બસ તે કાપડ જોવે આપણે.
શેઠ પૈસા તો જો.
તું પૂછી લે, તે બતાવીને તું પૂછી લે, તે બતાવીને તું પૂછી લે.
હે
હા બા,
શેઠ, આ મોંઘું પડશે લેવાની ઈચ્છા હોય તો આમ હાથ ધોઈ આવો પેલા.
હે એમ
આ મોંઘું છે એવું.
ભલે ને હોય પણ
આ અમારા છે ને મહારાજા લઈ આવું લબક લબક વાળું
હા તો આપણે મહારાજામાંથી જ છીએ, આપણે પ્રધાન છીએ એના તો.
એવું છે. ઓહો તો કેવું જો ને, લ્યો તમ તમારે
એમ
માપી જોજો.
તો તમારે આગળ નથી માપ પડતી?
ખજ્જા આપો, ખજ્જા તો પૈસા આપો,
હે ફૈજા રાજમાં, હા એ રાજમાં આવી લઈ જજો.
તો મની મની આપો,
તમે કાપડ ક્યાંથી લીધું?
હે તમારે આગળ લઈ લીધું
કાપડ ક્યાંથી લીધું? હા તો પૈસા ક્યાં આપવાના?
તો અમારી પાસે હોય ને તો તું
પણ રાજમાં વહી આવજો ને.
નામ હા એમ.
રાજમાં લઈ જા જાય.
આ કાપડના રામદેવ રામદેવ માટે ઘોડીલા બનાવવાના છે, બરાબર છે?
ઓહો હા,
એટલે આ કાપડના ઘોડીલા બનાવવાના છે અને આ કાપડ તમને રાજમાંથી મોં માગ્યું ઇનામ મળશે.
પેલા ભક્તિ નો અત્યાર સુધી ક્યાં મગાવો
પ્રધાનજી, તમારે કોની માટે ઘોડા બનાવવાના?
હા, રામદેવ રામદેવ માટે.
તો કાંઈ લેવાય નહીં.
પૈસા ન લેવાય, પણ આપણે એક તો સારું કામ તો કરવી.
એમ સારું કરી નાખો.
હા, અમે કાપડ તો એમને આપવી, પણ તમારે એ નાના નાના બાળકો છે ને રામદેવ રામદેવ એની જય બોલાવવી પડશે તમારે. ત્રણ ફેર હો, બધા બોલવા છે, નકર કાપડ લઈને પાછો વહી જાય. ધ્યાન રાખજે.
ત્રણ ફેરી ત્રણ, એકડો બગડો ને તગડો.
તો આમ ધ્યાન રાખજે પાછો.
હા ધ્યાન છે.
ભાઈઓ તથા બહેનો તથા નાના નાના બાળકો, જોરથી અને પ્રેમથી જય બોલજો. જય બોલતા જેટલું પાપ લાગે આ બધું પ્રધાનજીને આપી દેજો. બોલ રામા પીરની, બોલ ramapir, બોલ ramapir.
બોલ્યા કોઈ?
બોલ્યા તો છે, પણ હવે હું કહું ને તમે સાંભળી લો પ્રધાનજી. તારે માર ખાવો હોય તો ઉભો રે. અબે બેઠો મોર, મોરના પડ્યા પીસા, અરે પ્રધાનજી, આપણે અહીંયા તમે જગ્યાએ ઉભા છો ને, હવે મારીશ ને તો ખેરી નાખ.
લાય કાપડી આગલે કાપડ મળ્યું માટે સારા એવા દરજીને બોલાવે, આ કાપડના ઘોડેલા બનાવરાવું. એ આજે પરધાન બોલાવે દરજી આવાજે.
એ આવજે રંગીલા મેલ, વરદાન બોલાવે દરજી આવાજે રે.
આજે પરદાન બોલાવે દરજી આવી રે.
એ આવ્યા રંગીલા મેલ, વરદાન બોલાવે દરજી આવ્યા રે.
બોલો પ્રધાનજી, અત્યારે શું કામ પડ્યા?
અરે હા દરજી, તારું કામ પડ્યું છે એટલે તને બોલાવ્યો છે. લે આ કાપડ અને આ કાપડના તારે ઘોડીલા બનાવવાના છે.
બહુ સારું, બનાવી નાખી. એમાં હું
અરે હા દરજી, જેમ બને તેમ વહેલા બનાવજે, હું અડધી કલાકમાં આવીશ.
આ કઈ ખાવાનું થોડું છે? આપને તો એક ઘોડીલા સીવતા આવડતું ને દર્જનને બોલાવ્યો. આજ દરજી બોલાવે દર્શન આવજે રે.
એ આવજે આપણી દુકાન, દરજી બોલાવે દરજણ આવાજે રે.
આજે દરજી બોલાવે દર્શન આવી રે.
એ આવ્યા આપણી દુકાન, દરજી બોલાવે દરજણ આવ્યા રે.
અત્યારે હું દુકાને બોલાવી?
દર્શન કામ હોય તો જ બોલાય હોય ને.
પણ હું કામ એમ મારે અત્યારે કામ હોય ઘરમાં.
હું ગયો તો રાજમાં, રાજમાંથી કાપડ આવે, કાપડના ઘોડીલા સીવવાના છે.
બરાબર, પેલા છોકરાને બોલાવા દે.
છોકરાને ક્યાં મૂકી છોકરાને ક્યાં મૂકીને આવી?
આ જો આવે, હજી એક છોકરો છે,
હારો ન લેને હોય.
આવે છે.
હું આવે છે?
એ તાર ભાઈ ક્યાં ગયો?
ઈ દૂધ લેવા ગયો.
દૂધુ એને નહીં જડે, લે હું આપ દઉં.
હા, આ જો આવે, જો આવે, આમ જો આવે, જો આવ્યો પપ્પા, ભાઈ આવ્યો, ભાઈ આવ્યો, આ જો આવ્યો.
હા દેખાય છે મને, પણ ક્યાં ગયો તો
દૂધુ
ખબર ન પડે મમ્મી હારે રહેવાની?
દૂધુ
શું કે
ભાઈ આવ્યો.
દૂધુ
હવે કાપડ તો બતાવો.
દર્શન કાપડ તો બતાવો, કાપડમાં મોહી તો નહીં જાને.
એ કાપડમાં હું મોહિત થાવું એમાં?
મને તારી ઉપર વિશ્વાસ ન આવે.
જોતો બેટા, આને વિશ્વાસ નથી.
બે બે કર્યા તો વિશ્વાસ.
નહીં
લાવો કાપડ બતાવો.
લે દર્શન, કાપડા કાપડની અંદર મોહી ન જાતી.
ઓ આમ આગા ઉભા રહ્યો
બીજું
બેટા, કાપડ બતાવો.
તારા ભાઈને આપ.
હું બનાવું તારે?
મારો સાદો, મારો સાદો.
એના ઘોડીલા સીવવાના છે.
મેમે
મારે લેંઘો બનશે.
હા ભાઈ બનાવશું, આપણે બનાવશું, શાંત રહી જા આપણે હો દેખા. હું પાસ નાના છોકરાને રોવરાયો કરો.
હું પણ રોડ આવે હોય એવું કેવું કે નહીં?
હવે આ કાપડ તમને નહીં મળે.
હવે તમે
કેમ?
હવે આ કાપડમાં મારું
હવે તમે વહી જાઓ, તમારું કાંઈ કામ નથી, વહી જાઓ જાઓ.
મેમે કયો ને કાક મોંમાં નાખો ને કાક, મને તો તાજ માની જજો.
અરે કાપડ દેવું ના દેવું મારી મરજી, મારું નામ મંજુલા બેન દરજી.
યાર કાપડ દેવું નો દેવું તારી મરજી, એ મારું નામ મંજુ કલાલ દરજી.
અરે પાણી ભરવા ના ભરવા મારી મરજી, મારું નામ મંજુલા બેન દરજી.
એ તારે પાણી ભરવાનો ભરવા તારી મરજી, એ મારે પરબે પીવાની ઘણી મરજી.
અરે રસોઈ રાંધે ના રાંધવે મારી મરજી, મારું નામ મંજુલા બેન દરજી.
એ તારે રસોઈ રાંધવી નો રાંધવી તારી મરજી, એ મારે લોજે જમવાની ઘણી મરજી.
પપ્પા કે ડો
હવે તમે રાંધજો બરોબર. હવે
દર્જન એના ઘોડીલા સીવવાના છે, એના ખાઈ લેવા દે, ખાય
વાડીલાલે પેલા મારો સડો,
ઘોડીલા જ સીવાય.
પેલા મારો સડો થાય પછી જે કરવું એ કરી લેજો. આ મમ્મી કાક એના પટાવના એટલા વરસ થયા, તમને આવડતું નથી
અરે મારો દરજી બોલાવતો
વાર દર્શન નાનેથી થયો મોટો, કદી જોયો નથી મારો ફોટો. હારું હાલ તો દર્શન બરોબર, એના ખાલી ખોયા બનાવી નાખશું ઘોડીલા.
આમ જો પપ્પા, એ પપ્પા પપ્પા ઉપા, અરે એક મસ્તીની વાત છે.
ગાબા વાત અમે વાત કરી તું કઈક શાંતિ રાખ. હું
મારા મમ્મી જો તમે હાટુ તમે બબ્બે કેમેરા મુકાવ્યા
મુકાવત પડે ને.
તો તોય માનતી ના નથી.
હા માની તો ક્યાં બટા,
ને પપ્પા?
માની ગયા.
હા માની ગયા. હવે
મમ્મી બા બબ્બે કેમેરા નાખ્યા છે તો તમારા લગ્નમાં મારો ફોટો કેમ નહોતો?
લ્યો,
સમજાય સમજાય.
કયો હવે
કેમ પપ્પા મારો ફોટો કેમ નહોતો?
તારે ફોટો ડિલીટ કરી નાખ્યો,
ધીરે એમ તોડો જાય નો નીકળે, ફાડી નાખો તો નીકળ્યો જાય, નીકળે નહીં ફાડવો.
કાઢી નાખ્યો તો કેમ? તો ફાડી નાખ્યો, ફાડી ફાડી નાખ્યો.
તું મામાને ઘરે ગયેલો હતો.
હે હે મામા ઘરે મારે હારે રમતા એટલે
જો ઈ ભાઈ ને ખબર, હા તારો ભાઈ બહેન છે ને?
દૂધું. લે લે
ના ના તું બી તાર મમ્મી ને પા તો દર્શન કાપડ વેચી નાખવી.
કાપડ વેચી જ નાખવાનું હોય ને.
આજ હીર તીર ના કાપડ દરજી વે
એ હૈયા મારા કનો માય હીરા શિવના કાપડ દરજી વેતરે.
આજે કરે વાર રે દર્શન કબજો.
ઓ આએ વારનો ઘોડો એ કરે વારનો રે દરદ કબજો જીવો.
ઘોડીલામાં ભર્યા સોના શીર, કરે વાર રે દર્શન કબજો.
એમાં ભર્યા જુનાઈ એ કરે વારનો રે દરદ નો કબજો પડ્યો.
બેટા આય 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 આય, મારે કામ છે તારું.
દૂધુ દૂધ, આવો આવો આવો,
જો ઘોડીલા સીવવામાં છે ને બહુ થાક લાગ્યો, એટલે હું આરામ કરું. કોઈ આવે તો જગાડો આવજે, નક્કી છે વૈયા તો ઘર ભેગી ના થઈ જાવ. હું હા એમ જ કહી દેવાનું.
ઘર ભેગી ના થઈ જાવ એમ કહી દઉં.
ઘર ભેગી ના થઈ જાય એમ કે ઘર ભેગી નો થઈ જા.
હા તો જે ભાવે ઈ.
હે?
હા
પપ્પા આવી આવો, આરામ કરો, આરામ કરો.
દરજી
દૂધુ
હે કોને પાછું
હું તો તાર પીવું હોય છે એટલે આવ્યો.
દરજી છે ઘરે?
દરજી
હા
દરજી
હે
બંધ નથી બહુ.
હે નથી તાર બાપાનું.
કોનું કામ? મમ્મી મારા બાપા છે. તાર બાપા ઘરે નથી.
કોના?
તારા
તારા બાપા ઘરે છે?
તારા બાપા તો શું
એટલે તારા બાપા છે ઘરે?
પૂછી દો.
પૂછે
મમ્મી મારા બાપા છે ઘરે? તારા બાપા ઘરે નથી જાને હવે. તારા પણ તારા બાપા એમ કે છે તો હું કહું ને. હા પણ તારા બાપા એમ તો કહું. પણ હા મારા બાપા. મમ્મી મારા બાપા છે નથી. એ તારા બાપ ઘરે નથી. પણ મારા તમે ક્યાં ગયા છો કે
તે કોની પૂછતો કરી?
એ વાત છે મમ્મી. મારો બેટા ફરફરી ફટફટ ફટફટ કરે છે. ભાઈ તું પૂછ જા.
હું પૂછું?
તું સો ક્યાંથી આવે તો તારું નામ શું છે કહી દે.
એ તું ક્યાંથી આવે ને તારું નામ હું છે ને તું અહીંયા શા માટે આવ્યો છો?
કોને કરે?
તને લે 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 લે
એ દિલ્હી કો જોયો લે.
બસ
એટલે એમ કહું છું બાપ.
લને કને.
તાર બાપા છે કરે
એ ભાઈ તમારું નામ શું છે એ કયો તો પેલા.
હા એમ
રાજના પ્રધાન.
વાહ બરોબર ક્યાં બેઠે કાઢી નાખ્યો.
અહીંયા આય પેલા.
બોલો ને,
તું શું કે છો?
તમે કીધું ખરી હુરધન તો
સુરધન નહીં, રાજના પ્રધાન.
એટલે અમે દેવ સમજ્યા કે રાજના હુરધન.
સુરધન નહીં, રાજના પ્રધાન.
આ મમ્મી કોઈ હુરધન આવ્યું છે?
હું તને કીધું છે ચોખા જાય ને
એ તને સોખા તો ઝાડી દીધા, હવે હુકમ લાવ્યો
કોને?
પણ હુરધન ને તો રાજના
સુરધન નહીં, રાજના પ્રધાન. પ્રધાન.
મમ્મી અગરબત્તી નહોતી કરી, ભૂલી ગઈ હતી.
પૂછી જો ને એને પણ.
એ અગરબત્તી ભૂલી ગયા હતા તમને. હુરધન ને જ છે ને, પણ હુરધન ને જ હોય ને.
સુરધન નહીં. અહીં પર આય આગળ બાઈક મામ.
આગળ જાય ને તમે સનસનાટી બોલાવો.
હું
પણ અગરબત્તી દસ રૂપિયા આપી દો, દસ ને વીસ લઈ જાય. હા અગરબત્તી કરજો, પણ અગરબત્તી ના નહીં પણ રોકડા, પણ તમને રોકડા કોણ હુરધન લે
કોને આપી? અહીં આય. અહીં પર આય. કોને અગરબત્તી કોને કરવાની?
હુરધન. ઓ બાબા,
આવી
હું છું બેટા,
ઓલા હુરધન ને દસ ની બદલે વીસ આપ્યા તોય મારે છે મારો બેટો.
હું કામ છે એનું કઈ?
આ પણ તમારે કામ હું છે ઈ કયો લે.
તાર બાપા છે?
એ અમારા બાપા છે હવે કે મારી માં.
આયા ઉભા.
એ તારા બાપા આયા ઉભો.
કોનો?
એ પણ મારો મારો બાપા આવો ને, ના ના તમે આવો ને. એ તારો બાપ નથી આવતો.
આવી છે તાર બાપા?
બાપા છે કેલે બોલ નહીં.
તાર ભાઈને મોકલ.
એ બધું બાપે મારે ઠોકામ ખાવાના આવે. હા ઓકો છે.
મમ્મી મારા બાપા ક્યાં છે? ક્યાં ને બાપા?
હાય
હાલો પપ્પા, આ રહ્યો તાર બાપ. એ મારો બાપ આવ્યો,
કેમ કેવાય?
મારા પપ્પા ભાઈ દૂધની ટોટી આખી ખાલી કરી નાખી, ધુવાડા ધુવાડા કાઢી નાખ્યા.
એમ
મારા પપ્પા હવે આવ્યા હો, પપ્પા, મારા પપ્પા આવ્યા.
એમ હા પણ તાનો રહી જા.
તમારા બાપ મારે.
જો
હા વાત કરી લો, વાત કરી લો.
હા એમ બોલો પ્રધાનજી.
કા દરજી ઘોડીલા તૈયાર છે?
પૂછતો આવું દર્જન. પૂછતો તાર મમ્મી પૂછતો ઘોડીલા ક્યારે છે?
મમ્મી ઘોડીલા તૈયાર છે? તાર બાપા મેકલ પછી આવે. પણ મારી મમ્મીએ કીધું તાર બાપા મેકલ, પણ એમ કીધું એટલે
એમ નહીં, તારા મમ્મીએ તને એમ કીધું તારા બાપાને મૂકે, એને નથી કહેવા જવાનું. આયા રે હવે કેટલાક માર ખાવા તારે.
ઈ ધરાતો નથી, હું નથી ધરાતો.
જા તો જા.
ના ના આવે ને પપ્પા.
ના ના જા.
એ તારી માએ કીધું છે તાર બાપાને મેકલ છે એમ કીધું છે.
એટલે
તારી માએ કીધું છે.
લ્યો પ્રધાનજી, હા થોડી કાન પૂંછડી વાકી છે, રસ્તામાં સીધી કરી નાખજો.
એમ હા તો વાંધો નહીં.
હા પૈસા તો આપો ઇનામ.
અરે હા દરજી, તે ઘોડીલો સરસ બનાવ્યો. આ ઘોડીલો રામદેવ રામદેવને ગમશે તો તને રાજમાંથી મોં માગ્યું ઇનામ મળશે. જ્યારે હું તને બોલાવું ત્યારે વહી આવજે.
કાંઈ વાંધો ના, હાલો.